જય માતાજી, નમો બુદ્ધાય. અત્યારે હું પહોંચી ગયો છું યુગ પુરુષ વીર મોખડાજી ગોહિલના ધડની જ્યાં ખાંભી છે ત્યાં. તો હું તમને ત્યાંના દર્શન કરાવવાનો છું. હું મારા ગ્રુપ સાથે આવેલો છું, તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જે કોઈ મિત્રો આ ચેનલની અંદર પહેલી વાર આવ્યો તે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો અને વિડીયોને બને એટલો શેર કરી દો. ચાલો આપણે મોખડાજી ગોહિલ વિશે થોડો ઇતિહાસ જાણીએ. મોખડાજી ગોહિલનો જન્મ રાણપુરના રાજવીર રાણાજી ગોહિલના ઘરે થયો હતો. રાણાજી ગોહિલના પિતાનું નામ સેજકજી ગોહિલ હતું. તે ભગવાન શ્રી કૃષ્ણના પરમ ભક્ત અને ઉપાસક હતા. રાણાજી ગોહિલ સેજકજી ગોહિલના પુત્ર હતા, જે ખેરગઢ રાજસ્થાનથી ગુજરાતના કાઠિયાવાડમાં આવીને સેજકપુર નામનું નગર વસાવ્યું. તેના પુત્ર રાણાજી ગોહિલે એના નામ ઉપર રાણપુર રાખ્યું. હવે વાત કરીશું મોખડાજી ગોહિલની. મોખડાજી ગોહિલ થોડા સમય સુધી તેના પિતાશ્રી રાણોજી ગોહિલના મિત્ર ધંધુકાના રાજવી કોલી વંશના ધનાજી મેરના ઘરે શસ્ત્ર વિદ્યા શીખવા માટે ગયેલ. ત્યાર પછી રાણપુરની ગાદી ઉપર મોખડાજી ગોહિલ આવ્યા અને મોખડાજી ગોહિલે પોતાનો વિસ્તાર ધીરે ધીરે વધારવાનું શરૂ કરીને ભાવનગરના ઉમરાળા તાલુકા ઉપર ઉમાજી કોઈ નામના શાસક કરતા તેની પાસેથી તે ઉમરાળા પણ જીતી લીધું. ત્યાર પછી પીરમબેટ અને ઘોઘા સુધી પોતાનો વિસ્તાર વધારીને ઘોઘા ઉપર રાજ કરવાની શરૂઆત કરી દીધી. સમય જતાં મોહમ્મદ બિન તુગલક, જે દિલ્હીનો સુલતાન, મોખડાજી ગોહિલ સાથે યુદ્ધ થયું અને મોખડાજી ગોહિલની સેનાની અંદર રણબંકા કોલીઓ, રાજપૂતો અને બીજા અનેક લોકો સાથે મળીને મોહમ્મદ બિન તુગલક સાથે યુદ્ધ કર્યું અને યુદ્ધની અંદર મોખડાજી ગોહિલ શહીદ થયા. મોખડાજી ગોહિલનું મસ્તક વગરનું ધડ ઘોઘાથી લઈને ખદરપર સુધી લડતું લડતું આવ્યું. એટલે ખદરપરની અંદર પણ એનું મંદિર છે, ઘોઘાની અંદર પણ મોખડાજી ગોહિલનું મંદિર છે અને પીરમબેટ જે ટાપુ છે એ ટાપુની અંદર પણ મોખડાજી ગોહિલનું નાનું અમથું મંદિર છે. હવે વાત કરીશું મોખડાજી ગોહિલના ત્રણ અલગ અલગ નામ. મોખડાજી ગોહિલને મહાવીર મોખડાજી પણ કહેવામાં આવે છે, ઘોઘા રાણાજી પણ કહેવામાં આવે છે અને પીરમબેટના હિન્દૂ પીર તરીકે પણ તેને પૂજવામાં આવે છે. વર્ષમાં એકવાર અહીંયા ઉત્સવ પણ ઉજવવામાં આવે છે. તમે આ બાજુ આવો ત્યારે આ મંદિરે અવશ્ય દર્શન કરવા આવજો. જય હિન્દ.